કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજની તારીખ ત્રીસ પાંચ બે હજાર પચીસ. જોઈએ આજના કાળા તલના ભાવ. મોરબી બે હજાર બસો રૂપિયાથી બે હજાર નવસો ને બોતેર રૂપિયા. મેંદરડા બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર બસો ને પાંચ એક રૂપિયો. રાજકોટ બે હજાર સાતસો રૂપિયાથી ત્રણ હજાર છસો ને ચુમ્માલીસ રૂપિયા. જસદણ એક હજાર ને સો રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયા. સાવરકુંડલા ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર પાંચસો ને પચીસ રૂપિયા. વિસાવદર બે હજાર છસો ને સિત્તેર રૂપિયાથી ત્રણ હજાર ત્રણસો ને છેતાલીસ રૂપિયા. બોટાદ બે હજાર પાંચસો રૂપિયાથી ત્રણ હજાર છસો ને ચાલીસ રૂપિયા. અમરેલી બે હજાર રૂપિયાથી ત્રણ હજાર છસો ને પંદર રૂપિયા. જુનાગઢ બે હજાર ત્રણસો રૂપિયાથી ત્રણ હજાર પાંચસો રૂપિયા. વાંકાનેર બે હજાર સાતસો ને પચાસ રૂપિયાથી ત્રણ હજાર ને છત્રીસ રૂપિયા. બાબરા બે હજાર છસો ને દસ રૂપિયાથી ત્રણ હજાર ચારસો રૂપિયા. જામજોધપુર બે હજાર એકસો ને એક રૂપિયાથી ત્રણ હજાર બસો ને અગિયાર રૂપિયા. કોડીનાર બે હજાર બસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા. ભાવનગર એક હજાર આઠસો રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા. જામનગર ત્રણ હજાર રૂપિયાથી ત્રણ હજાર બસો રૂપિયા. મહુવા એક હજાર આઠસો ને ચાલીસ રૂપિયાથી ત્રણ હજાર છસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ ઉનાળુ તલના બજાર ભાવની માહિતી મળતી રહે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખશો.